સત્તાધારી પક્ષનો વધારે.
નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું મહત્વના સમાચારથી. અમદાવાદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. AMCનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. તો વ્હાઇટ ટોપિંગ રોડ ખોદીને ડ્રેનેજ લાઇન જે છે તે નાખવામાં આવી રહી છે. ગુરુકુલ પાસે બનાવેલ જે આરસીસી રોડ છે તેને ખોદવામાં આવ્યો છે. તો કરોડોના ખર્ચે આ રોડ બનાવવાનો અને ત્યારબાદ ખર્ચો કરી રોડ તોડવાનો. તો સત્તાધીશો પ્રજાના પૈસાનો અત્યારે દુરુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. AMC તંત્રનો અણઘડ વહીવટ આ સામે આવ્યો છે. તો વ્હાઇટ ટોપિંગ રોડ ખોદીને ડ્રેનેજ લાઇન નાખવામાં આવી રહી છે. ગુરુકુલ પાસે જે આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો તે ખોદવામાં આવ્યો છે. એટલે કરોડોનો જે ખર્ચે જે રોડ બનાવવામાં આવ્યો છે તેને ત્યારબાદ હવે ખર્ચો કરી રોડ તોડવાનો અત્યારે જે વારો જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે AMC તંત્ર દ્વારા આ અણઘડ વહીવટ સામે આવ્યો છે. તો સાથે વાહન ચાલકોમાં પણ મુશ્કેલીનો સામનો ઊભો થયો છે. સત્તાધીશો પ્રજાના પૈસાનો દુરુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. AMC તંત્રનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. વ્હાઇટ ટોપિંગ રોડ ખોદીને ડ્રેનેજ લાઇન નાખવામાં આવી રહી છે. ગુરુકુલ પાસે બનાવેલ આરસીસી રોડને ખોદવામાં આવ્યો. તો કરોડોના ખર્ચે રોડ બનાવવાનો અને ત્યારબાદ ખર્ચો કરી તોડવાનો. તો સત્તાધીશો પ્રજાના પૈસાનો દુરુપયોગ કરે છે તેવું નજરે પડી રહ્યું છે. રાહદારીઓ તેમજ વાહન ચાલકોને પણ અત્યારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
કહું છું રાહુલ નથી શબ્દ વાપરી રહ્યો, ટોટલી વિપક્ષ.
તો AMCની તંત્રનો અણઘડ વહીવટ કરતો જે આ અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, વ્હાઇટ ટોપિંગ રોડને ખોદી નંખાઈને અત્યારે ડ્રેનેજ લાઇન નાખવામાં આવી રહી છે. ગુરુકુલ પાસેના દ્રશ્યો છે. ગુરુકુલ પાસે આરસીસી રોડને આ ખોદવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે પહેલા કરોડોનો ખર્ચ કરવાનો, રોડ રસ્તા બનાવવાના અને ત્યારબાદ જે છે તે અત્યારે રોડ તોડવાનું કામ કરવામાં આવી રહ્યું છે, કારણ કે હવે તંત્રને ત્યાં ડ્રેનેજ લાઇન નાખવાની છે તે યાદ આવી રહ્યું છે. એટલે કહી શકાય કે આ અણઘડ જે વહીવટ છે AMC તંત્રનો તે ખુલ્લો પડ્યો છે. સત્તાધીશો પ્રજાના પૈસાનો દુરુપયોગ કરતા અત્યારે જોવા મળી રહ્યા છે.
એનડીએનો સમય અને વિપક્ષનો સમય, એ સમય કઈ હતો? હું એવું નથી કહેતો, અડધું હું એવું નથી કહેતો, પણ હું એવું કહું છું તમે ક્યાંક ને ક્યાંક
તો ગુરુકુલ પાસે બનાવેલ આરસીસી રોડને જ્યાં ખોદવામાં આવ્યો છે, જેને કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને પણ અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અમદાવાદ AMC તંત્રનું અણઘડ વહીવટ જે છે તે આ સામે આવ્યો છે.
તમે મહેલમાં આવીને તમે ઘરમાં ચોપડી કરો ને તમને
તો ખર્ચે બનાવવાનો અને ત્યારબાદ ખર્ચો કરી તોડી નાખવાનો. તો સત્તાધીશો પ્રજાના પૈસાનો દુરુપયોગ કરતા અત્યારે જોવા મળી રહ્યા છે.
AMC તંત્ર દ્વારા વિવિધ જગ્યાએ કરોડોના ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની જે કામગીરી છે તે તો કરવામાં આવે છે. જો કે વ્હાઇટ ટોપિંગ રોડ જે પ્રમાણે બનવા જોઈતા હતા તે પ્રમાણે હજી બન્યા પણ નથી. વિવિધ વોર્ડમાં આ પ્રકારના રોડ બનાવવાના હતા, પરંતુ મંદ ગતિએ ચાલતા આ વ્હાઇટ ટોપિંગ રોડની કામગીરી કેટલીક જગ્યાએ પૂર્ણ થઈ છે, પરંતુ સત્તાધીશો તેમજ AMC તંત્ર દ્વારા વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા બાદ તેને અનેકવાર ખોદવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે, જેનો ઉત્તમ નમૂનો જે છે તે અત્યારે જોવા મળી શકે છે. ગુરુકુલ પાસે બનાવેલા વ્હાઇટ ટોપિંગ રોડ કે જે એચબી કાપડિયા સ્કૂલ બાજુ જઈ રહ્યો છે, ત્યાં આગળ અત્યારે આરસીસીનો આ જે રોડ છે તેને ખોદવામાં આવ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે પહેલાં તો રોડ બનાવવામાં આવે છે, પ્રજાના પૈસાથી જે આ રોડ બનાવવામાં આવતો હોય છે, પરંતુ તંત્ર જાણે કે ભૂલી જતું હોય, કેટલીક વાર ડ્રેનેજ લાઇન નાખવાનું ભૂલી જતું હોય છે તો કેટલીક વાર સ્ટોર્મ વોટર લાઇન નાખવાનું ભૂલી જાય છે. ત્યારે અત્યારે આ જે વ્હાઇટ ટોપિંગ રોડ છે તેને ખોદવામાં આવ્યો છે. કહી શકાય કે ડામરના રોડ તો અનેકવાર ખોદવામાં આવે છે, પરંતુ આ વ્હાઇટ ટોપિંગ રોડ એટલે કે આરસીસી રોડને પણ ખોદવામાં આવી રહ્યા છે. કરોડોના ખર્ચે પહેલાં રોડ બનાવવામાં આવે છે અને ત્યારબાદ કરોડોના ખર્ચે જે રિપેરિંગ કામ જે છે તે કરવામાં આવે છે, જેને કારણે પબ્લિકને પણ હાલાકીનો સામનો કરવો પડે છે, વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડે છે. સાંજના સમયે તેમજ સવારના સમયે અહીંયા ટ્રાફિકની સમસ્યા ખૂબ જ સર્જાતી હોય છે. એક બાજુ તંત્ર દ્વારા દાવા કરવામાં આવે છે, સત્તાધીશો દ્વારા દાવા કરવામાં આવે છે કે વ્હાઇટ ટોપિંગ રોડ જુદી જુદી જગ્યાએ બનાવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની નિષ્ફળતા અહીંયા જોવા મળી રહી છે. આરસીસી રોડને વારંવાર ખોદવામાં આવે છે તો કરોડોનો જે ખર્ચો થાય છે તે કોણ ભોગવશે? અને સાથે જ વાત કરવામાં આવે તો પ્રજાના પૈસાનો પણ વેડફાટ થતો જોવા મળે છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સામે આવ્યો છે. વ્હાઇટ ટોપિંગ રોડ ખોદીને અત્યારે ડ્રેનેજ લાઇન નાખવામાં આવી રહી છે. ગુરુકુલ પાસે જે આરસીસી રોડ બનેલ છે તેને ખોદવામાં આવ્યો છે. કરોડોનો ખર્ચે રોડ બનાવવાનો અને ત્યારબાદ ખર્ચો કરી રોડ તોડવાનો, તો સત્તાધીશો પ્રજાના પૈસાનો દુરુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. AMC તંત્રનો અણઘડ વહીવટ આ સામે આવ્યો છે. તો AMC તંત્રનો અણઘડ વહીવટ જે છે તે આ સામે આવ્યો છે. વ્હાઇટ ટોપિંગ રોડને ખોદીને ડ્રેનેજ લાઇન નાખવામાં આવી રહી છે. ગુરુકુલ પાસે જે આરસીસી રોડ બનાવવામાં આવ્યો તેને ખોદવામાં આવ્યો.